अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આગળ તમે એક રામનું કે રામ ભગવાન આવતા એના નેક્સ્ટ આગલા આગલા ભવમાં જ્યારે કોઝની કોઝ પડી રહ્યા હતા ત્યારે એ જાગૃત જ હતા.
હમ
આપણે એક્ઝામ્પલ તરીકે જાગૃત જ હતા.
હમ સમજો, બોલો બોલો, હા વાંધો નહીં. પછી
પછી મહાવીર ભગવાન પણ આગલા ભવમાં જાગૃત જ હતા.
હમ કેવળ દર્શન હતું જ એમ, બરાબર?
હા, હતું જ. તો છતાં એને એટલે એટલે કે જાગૃત હોવા છતાં એવા કોચ પડી ગયા
કેવા
કે મહાવીર ભગવાને કુવામાં ઊંધામાંથી ટીંગાડ ટીંગાડવાના, ચોર ચોર દ્રષ્ટિ આપીને ઊંધામાંથી ટીંગાડ્યા કે સંગમદેવ એટલા બધા ઉપર ઉપસર્ગ આપ્યા. પછી મહાવીર રામ ભગવાનને સીતાજી ઉપાડી ગયા. એટલે ઘણી વખત એટલે અમારે કયા લેવલે જાગૃત રહેવું એના માટે થઈને આ પ્રશ્ન પૂછું છું.
એવું છે કે જે વસ્તુના બીજ પડી ગયા હોય, બીજ પડી ગયા હોય, એ બીજ છે ને, આ તો તમને ઇન્ટુ ઇન્વર્ટેડ કોમામાં સમજવાનું કે બીજ પડી ગયા હોય ને, પણ એ સામાન્ય માણસોની જેમ પ્રતિક્રમણ પ્રતિક્રમણ ના કરે.
હમ
એ ધર્મે સુરા હોય ને કર્મે સુરા હોય. જ્યારે એને કર્મ કરવાનો સંજોગ આવ્યો તો એવા જ ભયંકર કર્મો કરી નાખે, સાતમી નરકના. અને જ્યારે ધર્મની વાત આવે, ખ્યાલ આવી ગયો, ત્યારે સંસાર તરફ દ્રષ્ટિ પણ ના માંડે. પણ સમર્થ કહેવાય. કેવા હોય એટલે એને ભોગવટો આવે. બીજ નાખ્યું છે, મેં કીધું ને કે આવા ત્રેસઠ સલાકા પુરુષો પ્રતિક્રમણ ના કરે, ભોગવી લે, પણ જ્ઞાને કરીને ભોગવે.
એટલે એટલે એ તમે હમણાં આગળ શબ્દમાં કીધું
પેલું અજ્ઞાન કરીને બાંધ્યું છે, હવે ભોગવે કેવું? પાછું ના પડે માણસ.
એટલે ખાલી અક્રમ વિજ્ઞાન અક્રમ વિજ્ઞાન એક જ જાગૃતિનો માર્ગ છે
અકર્મ ને કર્મ તો બે રસ્તા છે.
એ નહીં, એવું નહીં. અક્રમ વિજ્ઞાનમાં જ્ઞાની પુરુષ મળે અને પોતાના તત્વનું ભાન થાય પછી નિરંતર જાગૃતિમાં રહેવાનો માર્ગ છે.
તો
અને જે રામ ભગવાન અને મહાવીર ભગવાન જે બધાના પુરુષાર્થ માર્ગમાં આગળ વધારતા એ એ એ એ એ જાગૃતિનો માર્ગ નહોતો.
હા બોલો બોલો, જાગૃતિના માર્ગ જ છે બધા. આ બધા ધર્મો એ પણ જાગૃતિના માર્ગ છે, જાગૃતિના પ્રકાર જુદા છે. છે તો બધા જાગૃતિના માર્ગ. આટલા બધા ધર્મો એ જાગૃતિના જ માર્ગ છે, પણ એ શુભાશુભ જાગૃતિ છે. કેવી?
અને આત્મજ્ઞાનીઓ એ આત્માની જાગૃતિની વાત કરે છે. તીર્થંકરો હોય કે કેવળ જ્ઞાની હોય તો આત્મ જાગૃતિની વાત કરે અને પેલી સંસારના લાભાલાભની વાત કરે કે સંસારમાં આમ કરવાથી લાભ થશે, આમ કરવાથી નુકસાન થશે, આમ કરવાથી પાપ બંધાશે, આમ કરવાથી પુણ્ય બંધાશે. એ ધર્મગુરુઓ જાગૃતિ આપે.
એ તો કુળ ધર્મની જે શુભાશુભ ધર્મની તમે વાત કરી છે કે જે
કહેવાતા ધર્મે માત્ર
હા,
જન્મથી કુળમાં લઈને જ આવ્યો હોય છે. હવે એ અત્યારે તમે જે લેવલમાં ગમે ત્યારે થતું હોય તો આ તો કાલ રાતે તમે બોલ્યા ટેલી સત્સંગમાં કહેતા હતા કે અમારા અમુક અમુક શબ્દો તો છે ને અણુબોમ્બ જેવા છે કે તમારું તમારી રોંગ બિલીફો છે ને એ ધ્વસ્ત કરી નાખે.
તોડીને ફ્રેક્ચર કરી નાખે.
એ તમને સમજાય તો.
સમજાય તો
આ તો આ આ સામાન્ય બુદ્ધિથી તમને સમજાશે નહીં. અમારી જે અનુભવ દશાનું જે લેવલ લઈને આવ્યા છે, આ અવતારનું નથી, લઈને આવ્યા છે, એ શું લેવલ છે એ જ્ઞાની સમજી શકે.
રેડી.
સમજાય છે તમને?
સમજાય છે.
ખાલી શબ્દો તમને અમારા મળે, અમારી દશાનો ખ્યાલ ના આવે ત્યારે. પણ તમને ખ્યાલ આવે છે કે આ કઈ દશામાંથી નીકળે. આ વિશ્વની આટલી બધા ધર્મો છે અને આટલા બધા શાસ્ત્રો છે, એમાંથી એક પણ વાક્ય ના હોય ને છતાંય જગત એક્સેપ્ટ કરે. વિચાર કરો કયું લેવલ હશે. સમજાય છે? આટલા બધા શાસ્ત્રોમાંથી જે વાત ના કરે, સમજાય છે? આજે જગતના તમામ ધર્મો કહે કે ભાઈ આપણે આ મન વચન કાયા છે, એનાથી કર્મ બંધાય છે.
પણ
એક મિનિટ સાંભળો. અને કર્મ ભોગવાય છે.
સાંભળો સાંભળો.
આપણે જ્ઞાની પુરુષ દાદા ભગવાને કીધું કે આ મન વચન કાયા પરને પરાધીન છે, એવું એમને કીધું. આપણે સમજી શકીએ? હજુ આજે જે કઈ ક્રિયા કરીએ આપણે ક્યારે આવે એને પુરુષાર્થ માનીએ છીએ. એમને તો જ્ઞાન સાચું આપ્યું, આપણને સમજાયું. એટલે અમારા આ કુદરતી વાક્યો નીકળ્યા કે મન વચન કાયા પરને પરાધીન નહીં માત્ર, પણ મન વચન કાયા એ કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, એ પુરુષાર્થ કરવાનું સાધન ન હોય. અને એના દ્વારા થતી કોઈ પણ ક્રિયાને પુરુષાર્થ માનવો એ મિથ્યા જ્ઞાન છે અથવા વ્યવહાર જ્ઞાન છે, જેને
એ મિથ્યા છે.
એ અજ્ઞાન જ છે, એ અજ્ઞાન જ છે.
આપણે શુભાશુભ કહીએ છીએ ને તે.
તમારા
હા, એટલે મિથ્યા જ્ઞાન એટલે અજ્ઞાન.
તમારા લેવલનું જેને તમારા
હવે આ વાક્ય કેટલું ભારે છે. પછી પેલું વાક્ય છે, આ જગતમાં નાનામાં નાના જીવથી માંડીને મોટામાં મોટો દેવ, દેવલોકનો મોટામાં મોટો દેવ, એ દરેક વ્યક્તિ, દરેક જીવ પાસે એની કેટેગરી પ્રમાણે શક્તિ છે, સામર્થ્ય છે, પણ સ્વતંત્રતા કોઈની પાસે નથી.
આમાં બિલકુલ.
સ્વતંત્રતા, નો ફ્રીડમ એટ ઓલ. દેવો પાસે નથી, મનુષ્ય પાસે નથી. પણ આ વાક્ય ક્યાંથી આવ્યું? દુનિયાના કોઈ શાસ્ત્રોમાં છે?
તમે વિચાર તો કરો, beyond level of all scripture, અને છતાંય અનુભવ પ્રમાણે, છતાંય કોઈ પડકારી ના શકે અમારા વાક્યને.
છતાં
ત્યારે તમને ખ્યાલ આવે કે આ લેવલ, આ કયા લેવલથી વાત નીકળે છે.
છતાં તમે
ચોપડીઓની વાત કરવી તો સહેલી છે,
સમર્થ પણ સ્વતંત્ર નહીં.
પણ આ વાક્ય છે દુનિયાની કોઈ કિતાબમાં છે?
એ જયારે સમજાયું ને ત્યારે સફળ.
અને જ્યારે તમને ખ્યાલ આવે કે આ જગતમાં દરેક વ્યક્તિ પાસે એના કેટેગરી પ્રમાણે સામર્થ્ય છે પણ સ્વતંત્રતા નથી, આવું જો વાક્ય સમજાય તો ભીખ અને ભય રહે પછી?
ના જ રહે ને.
એટલે આ બધા વાક્યો એમને એમ નીકળ્યા નથી, કયા લેવલમાં પહોંચ્યા ત્યારે આ નીકળ્યા છે,
એટલે એટલે તમારા લેવલમાં તમારા જેનું ઉપાદાન ને જેના યોગથી જે લોકો ભેગા થયા છે ને એ બધા અનુભવ દશાના પગથિયા ચડી જ રહ્યા છે અને ચડવાના છે.
ચડી જ રહ્યા છે અને ચડવાના છે.
અને તમે પણ તમે ઘણી વખત બોલો છો કે અમારા સત્સંગ અહીંયા અમારા સત્સંગમાં જે લોકોને નિમિત્તે ભેગા થશે એ લોકોને સમાધાન થશે.
તો પ્રશ્ન આ આવી આધ્યાત્મ વિજ્ઞાનની
સાયન્ટિસ્ટ બનશે. સમાધાન નહીં, સાયન્ટિસ્ટ બનશે.
સાયન્ટિફિક
આજે આજે આટલા બધા ધર્મોની અંદર સૈદ્ધાંતિક વાત કરવી, અવિરોધાભાસ વાત કરવી આધ્યાત્મની, શુભાશુભ વાત કરવી શાસ્ત્રોની બહુ સહેલી છે. શું કીધું?
સહેલી છે
રામે કહેલી વાતોને રિપીટ કરવી સહેલી છે, કૃષ્ણએ કહેલી ગીતાને રિપીટ કરવી બહુ સહેલી છે, મહાવીરે લખેલા આગમ મહાવીરના દ્વારા લખાયેલા નથી પણ મહાવીરે કહેલી વાતોને આગમમાં રજૂ કરી એને રિપીટ કરવી સહેલી છે. એમ દાદા ભગવાન જે બોલ્યા છે એને રિપીટ કરવું સહેલું છે, પણ પોતાનો અનુભવ કેવો એ સહેલો સમજાય છે? પોતાનો અનુભવ ત્યારે કહી શકે is a responsible person. મારે કેવું સહેલું છે કે દાદા ભગવાને કીધું મારે શું જવાબદારી?
જવાબદારી
પણ એટલું ધ્યાન રાખવું કે જે લોકો રેફરન્સ ટુ કોન્ટેક્ટ વાત કરે છે ઓલ the times, શું કીધું?
All the time reference to વાત કરે
Reference to contact, they are the good teacher but they are not scientist. They are good teacher, teacher છે સારા પણ સાયન્ટિસ્ટ નથી, because they never speak a single sentence by his own experience.
એટલે એ તમે કાલ સાંજે અત્યારે કે એમાં તમારી પ્રગતિ નથી, પણ સામે કશું જ્યાં છો ત્યાં કરો છો ને
તમારો સમય પસાર થઈ જાય અને તમે શુભ ભાવમાં પણ રહી શકો. ત્યાં આગળ પરંપરાગત વાતો છે તે શુભાશુભ વાત તો છે જ, એમાં શંકા ન કરવી.
આમાં
પણ જ્યારે અનુભવની વાત આવે, શું કે આવે?
અનુભવની વાત આવે
આજે જ્ઞાની પુરુષ દાદા ભગવાનને પણ કહેવું પડે કે અમારા ગયા પછી અમારી પુસ્તકો બી આની પણ નહીં આપે. કેમ બોલ્યા?
એ પછી તો
સજીવનજી વાણીની કિંમત છે. અને સજીવન વાણી ક્યારે કહેવાય કે અનુભવની હોય. The person they are responsible for the speech. પોતાનો અનુભવ જગતને કહે, નહીં કે પારકાનો અનુભવ. રામ પછી કૃષ્ણ થયા તો કૃષ્ણ રામનો અનુભવ કીધો, પછી મહાવીર થયા તો મહાવીર રામ કૃષ્ણનો કીધો.
ના
એમ ચોવીસ તીર્થંકરે પોતાનો અનુભવ કીધો કે આગલા તીર્થંકરનો કયો?
કારણ કે હતો અને ના હોય તો પરંપરાગત વાત કરવી પડે.
પોતાનો હતો લઈને આવે.
કેવી કરવી પડે? અને પરંપરાગત વાતની અંદર મૌલિકતા હોય નહીં. Just transfer the message from one place to another place without experience.
કાલ સાંજે
આજે લોકો પૂછનારા છે, તમે આજે સત્સંગ કરતા હોય તો લોકો પ્રશ્ન કરે છે કે સાહેબ તમને અનુભવ છે સત્સંગમાં? આજે કેવું પડે છે?
તમે કહીએ, હા,
આજે બધા મહાત્માઓ જે લોકો પૂછે છે કેવું પડે, અનુભવ નથી કે ભાઈ અમને અનુભવ નથી, અમે દાદા ભગવાનની વાત કરીએ છીએ અથવા તો કોઈની પણ રામની, કૃષ્ણની, મહાવીરની જેની કરતા હોય, પણ વિધાઉટ એક્સપિરિયન્સ. સમજાય છે? જ્યારે તમારે એવું બોલવું કે આ મારો અનુભવ છે, એ માણસ ક્યારે બોલી શકે?
પોતાનો થયો થયો તો
કારણ કે અને પાછું પ્રમાણ હોય, એક એક વાક્યના મૌલિક હોય, કેવા હોય, કોપી ના હોય. વારે ઘડી અમારે એવું બોલવું પડે કે દાદા ભગવાને આમ કર્યું, દાદા ભગવાને આમ, એવું બોલવું પડે. એ તો ટીચરની ભાષા છે. કઈ ભાષા છે?
ટીચર
ટીચર એટલે રેફરન્સ ટુ કોન્ટેક્ટ વાત કરવું, એઝ પર સિલેબસ. શું કીધું? સિલેબસ ની બહાર બોલે નહીં અને સ્વીકારે નહીં. અને અમારી બધી વાતો સિલેબસ ની બહારની હોય, એક પણ વાત સિલેબસ પ્રમાણે ના હોય.
એ ખબર પડી ગઈ,
સિદ્ધાંત એક જ હોય, એક્સપિરિયન્સ પ્રમાણે વાણી હોય. કેવી હોય? ત્રણેય કાળમાં સિદ્ધાંત ના બદલાય, પણ અનુભવ દરેકનો કેવો હોય? ઇન્ડિવિડ્યુઅલ. એટલે ભાષા પણ કેવી આવે એની? મૌલિક હોય, ખોટી ના હોય, મૌલિક હોય. જેમ રામે કીધું તે પણ સનાતન સત્ય, કૃષ્ણએ કીધું તે પણ સનાતન સત્ય, મહાવીરે કીધું તે પણ સનાતન સત્ય, અને દાદા ભગવાને કીધું તે પણ સનાતન સત્ય. પણ દરેકની વાણી કેવી હોય? મૌલિક હોય, કારણ કે ઓન એક્સપિરિયન્સ છે. એટલે તમે ગમે તેવા પ્રશ્નો પૂછો, અમારે માથું ના ખંજવાળવું પડે,
એ ખબર પડી ગઈ.
બધા રેડી, જવાબ તૈયાર, દર્શનમાં તૈયાર જ હોય. એટલું વિશાળ દર્શન હોય, તમારો જવાબ પ્રશ્ન તો એટલો નાનો હોય, point zero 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 one percent ના હોય, એટલું વિશાળ દર્શન હોય. બધા જ જવાબો ગમે તે, કેટલાય મહાત્મા અમારી સાથે ફરે છે એને ખબર છે. કમલેશ આનંદજીને ગમે ત્યારે પ્રશ્ન પૂછો, એક ચાલતા હોય, ઊંઘી ગયા હોય, ખાતા હોય, અર્જન્ટ ફોન આવે, વાત સિદ્ધાંતની નીકળે. એવું નહીં કે ગાદી ઉપર બેઠા હોય ત્યારે જ નીકળે. એ તો ગાદીનું મહત્વ થયું, આપણું ક્યાં થયું? પણ જેને દર્શન છે એને ટ્વેન્ટી ફોર અવર્સ હોય, ગાદી ઉપર બેસે ત્યારે ના હોય.
એ દર્શન લાવવું ના પડે, ગાદી પર દર્શન લાવવું ન પડે, હોય જ ત્રણ હોય જ ત્રણસો ચોવીસ કલાક હોય જ, નિરંતર હોય
હે, એટલે ટ્વેન્ટી ફોર અવર્સ ટૂંકમાં હોય, હોય જ એમને પોતાને. એટલે ગમે તે પરિસ્થિતિમાં કેટલાય મહાત્માઓ તમારી સાથે રહે છે, રાતના બાર વાગે કે એક વાગે ફોન આવે તો હું જવાબ આપતો હોઉં. એ જ સિદ્ધાંતની વાતો, સહેજે ફેરફાર થાય નહીં.
નહીં.